એટલે એ નાસ્તા હાટું જ કામે આવે છે આ બધા, આમણે અમને કામ કરતા.
ભૂખ લાગી. નાસ્તા હાટું જ કામે આવી હતી. સમોસા ખાવાની મજા આવે વરસાદની. ચાલો સમોસા ખાવા બધા.
એટલે સવારના 8 વાગ્યા છે, તો બધાને જય માતાજી, હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય. કારણ કે સવારે આપણે ઇડલી ખાવા આવી ગયા છીએ, બરોબર. આ મુંગોપના ચાર રસ્તા છે, બરોબર. જો વરસાદના કારણે અહીંયા પાણી જવો બધું મસ્ત કરી નાખ્યું છે, બરોબર. તો અહીંયા સવારે આપણે સ્પેશિયલ શૂટ માટે જ આવ્યા છીએ. તો બધાને કેવું લાગ્યું છે આ લોકેશન, તો જરા કોમેન્ટ કરી નાખજો, બરોબર. આની પાસે તમને થોડુંક લોકેશન બતાવી દઉં, કારણ કે મજા આવે એવા છે ચાર રસ્તા, બરોબર. વરસાદ આવ્યો કે નહીં એટલે બધું જવો. તો હવે હાલો સટાઈ ગઈએ ને કે આમાં કોક છે કે નહીં, મોબાઈલ લઈને વહી જાય ને, તો આ રસ્તા પર એવું છે કે આમાં નક્કી ન હોય, ભૂતના ભરોસા ન હોય, મોબાઈલ કોકના હાથમાં આવી ગયો તો અહીંયા ગુલ્લી થઈ જાય, બરોબર. મેં લઈને સર્વિસમાં આવી ગયા છીએ, કારણ કે જો અત્યારે આપણે શોરૂમમાં આવી ગયા છીએ. તો અહીંયા જુઓ, સૌથી ઓછું ડાઉન પેમેન્ટ, ઓછામાં ઓછા વ્યાજ દરે તમને ગાડી મળી શકે છે. અને આપણે જો આટલી ગાડી લીધી હતી, બરોબર, અને કમ્પ્લેટ 10 મહિના પૂરા થયા છે. 10 મહિનામાં એકે સર્વિસ નથી કરી, પણ ગાડી પાણીમાં ડૂબાડી કે નહીં, તો આપણી જુપિટરને હે કે નહીં થોડુંક પાણી અડી ગયું છે, તો સર્વિસમાં લાવ્યા છે. આજે ઓર્ડર પેક કરવાના છે, ખાતું ચાલુ છે મારું અને મોડું થઈ ગયું છે, તો આ કવર આવે છે જુઓ ચાલુ વરસાદે. હા, તો આને સર્વિસ કરવા વહી આવ્યા છીએ અને આ સર્વિસ અહીં ગાડી મૂકીને વહી જાવ આપણે. પાછું હે કે નહીં ગાડી મૂકીને અને આપણે પાછું હેમાં જવાનું થાય ખબર છે, ટેક્સીમાં વહી જાઉં. બંબા ગેટનો પુલ છે, જવો અહીંયા વાહનો જવો કઈ રીતના જાય છે એમ. હા, મસ્ત લોકેશન છે, જુઓ મજા આવે લોકેશન છે. અને અહીંથી ટેક્સીમાં બેસીએ ત્યારે તમને બતાવી, વિડીયોમાં બન્યા રહેજો, બરોબર. અને વરસાદે થોડો થોડો ચાલુ છે, તો આપણે હે કે નહીં 10:30 પહેલાં આપણે કારખાને પૂગવાનું છે, કારણ કે હજી પેકિંગ કરવાના બાકી છે. તો મિત્રો અમે ગાયત્રીનું કહેતા હતા, અત્યારે તો રવિવાર સિવાય અહીંયા એટલું બધું હોય નહીં, કારણ કે રવિવારે જ વધારે હોય અહીંયા બધા. આપણે કુર્તી છે વેચવાવાળા, ગાયત્રીનો રસ્તો છે અને બીઆરટીએસ થઈ ગયું છે, બરોબર. તો અહીંથી અડધા કિલોમીટર જેવું થાય છે ગાયત્રીથી સીતાનગર, અડધો કિલોમીટર થાય છે. અને ટેક્સીનું ભાડું કેટલું છે ખબર નથી. આ આપણે આવી ગયું છે મતલબમાં બુટ ભવાની. હા, બુટ ભવાની બીઆરટીએસ. તો સુરતમાં આવી રીતનું છે સર બીઆરટીએસ.
બરોબર? અને આપણે ટેક્સીમાં છે કે નહીં, પહેલી વાર બેઠા. હા, આમાં નક્કી ન હોય, મોબાઈલ તો ઉડી જાય આમાં. આ રસ્તાના ભરોસા ન કહેવાય, કારણ કે અહીંયા વાર ન લાગે મોબાઈલ હાથમાં લીધા હતા, એટલે થોડુંક આપણે આપણે સેફટી માટે રહેવું પડે. જો વરસાદ તો સવાર સવારમાં આવી ગયો છે. સુરતના જોવો તમે રસ્તાઓ. દાદા જો સૂર્ય ભગવાનના દર્શન કરે છે સવાર સવારમાં, કારણ કે આજે છે કે નહીં 2-3 દિવસથી આજે સૂરજ ઉગ્યો છે, એટલે 2 દિવસથી સખત વરસાદ ચાલુ જ હતો. હા, વિડીયોમાં બન્યા રહીજો, કારણ કે આજનું જે બાઇકનું જે લોકેશન છે ને આજે ફાઇનલી તમને. મિત્રો, સીતાનગરના ચાર રસ્તા છે અને અહીંયા જો હું તમને કહેતો હતો કે બાલાજી મેડિકલ, બરોબર? જો ઓલરેડી આપણે અહીંયા અત્યારે પૂગી ગયા છીએ અને હવે કારખાને જવાની તૈયારી છે, બરોબર? સર્વિસમાંથી હજી સીતાનગર પૂગ્યો છો, જ્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. અને હવે આપણે છે ને બીજી ટેક્સી ગોતી લઈ, બીજી ટેક્સીમાં બેસી જઈએ. હા, જો અહીંના તમે ટ્રાફિક જુઓ, આ ક્યાં ફાયર બ્રિગેડ ઉપડ્યું. તો ફાઇનલી આપણે સીતાનગરથી આ ત્રીજી ટેક્સી લઈ લીધી છે, બરોબર? હવે અહીંથી આપણે હવે બહુ જાજુ ને પણ હર્ષના ઉતરી જવાનું છે, બરોબર? તમને ખબર છે કે કાપોદરાથી માંડી અને આપણે કુલ 3 રિક્ષા ફેરવી છે, બરોબર? કારણ કે ટ્રાફિક બહુ જાજુ હતું ને અહીંયા બહુ વધારે છે. જોવો ટ્રાફિક જોવો ખાલી ગયા છીએ, કારણ કે ટેક્સીમાં આવ્યા છીએ, બહુ હેરાન થઈ ગયા છે. હું જો મતલબમાં સોપાટીથી અહીંયા કારખાને પૂગ્યો ને મારી 60 રૂપિયા ટિકિટ થઈ ગઈ. કેટલી? હવે મારી પાસે ગાડી હોત તો હું ખાલી 20 રૂપિયામાં આવત, 20 રૂપિયાનું પેટ્રોલ પીધું ન હોત, પણ અહીંના ટેક્સીનો ભાવ જ એટલો છે સિટીમાં, બરોબર? તો આપણે કારખાને ઓલરેડી પૂગી ગયા છીએ અને લેબલની પ્રોસેસ કરી દીધી છે. તો હવે ને આપણે અહીંયા પિન નાખી દઈએ હવે, એટલે આપણે હે ને લેબલની પ્રોસેસ થઈ જાય છે. પ્રિન્ટ તો આપી દીધી લેતી. તો ફાઇનલી અહીં જો લેબલ આવે બધે કમ્પ્લીટ. આપણે લેબલ હજી અત્યારે 10:30 વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું છે તો, કારણ કે લેબલ જો ઓલરેડી આપણે રજા નથી રાખી. હા જુઓ ધમાસકડી, અને બાકીના કાઢી નાખ્યા છે બીજી પેનલના. વિડીયોમાં બન્યા રહેજો. અને કે આપણે ઓલરેડી કમ્પ્લીટ કામ કરવાનું છે, પેકિંગનું બધું કામ કરવાનું છે, તમને બતાવવાનું છે. કારખાને પૂગી ગયા છે, બધા લેબલ ઓલરેડી કમ્પ્લીટ. હાલો મિત્રો, આપણે પેકિંગનું કામ લઈ લીધું છે, સ્ટીકર બધામાં મારી દીધા છે. આજે ઓર્ડર જોવો તમે કહેતા તો જોવો તો ઓર્ડરના ઢીગલા કરી નાખ્યા. હવે સ્કેનર મારવા મળી છે. સ્કેનર કઈ રીતના મારવાનું તમને બતાવું. કમ્પ્લીટ એવું જો આની રીતના સ્કેનર કરવાનો હોય, બરોબર? હું તમને ઓલરેડી એક થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં વ્યવસ્થિત કે હું સ્કેનર કઈ રીતના કરું છું. પ્રભુ ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે જો સ્કેનર આવી રીતનું કરવાનું આવે છે. પહેલું ઉપલું કરવાનું, જો આ, પછી આ સાઈડનું કરવાનું.
કન્ફર્મ. આવી રીતના બધા સ્કેનર કરવાના હોય, બરાબર? જેટલા ઓર્ડર હોય કે નહીં, 50, 60 કે 200 કે 300 ઓર્ડર હોય તો બધાના પ્રભુ સ્કેનર કરવાના હોય છે. તો મારે ફટાફટ સ્કેનર કરવા છે, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આજે થાય કે નહીં કઈ રીતનું કામ કરું ને કઈ રીતનું પેકિંગ કરું એ પૂરેપૂરું તમને બતાવવાનું છે. હા હો ને, ઓકે સર. તો આ બધા પેક કરવાના છે, સ્કેનર કરી લો બરોબર ફટાફટ. તો પ્રભુ આજનું લોકેશન જુઓ, તમે ઓલરેડી જોઈ શકો છો કે કારણ કે વરસાદનું છે ને બધું વાદળા જુઓ, તડકો છે ને વાદળા છે, બરોબર મસ્ત લોકેશન છે ને અત્યારે કઈ કારણ કે વરસાદ ચાલુ છે નહીં તો આપણે થોડુંક કટ મારી લઈએ, કારણ કે મજા આવે એવું લોકેશન છે. અને પ્રભુ છે ને હવે પેકિંગનું કામ તમને ઓલરેડી બતાવી દઈએ થોડું કે કઈ રીતનું પેકિંગ કરવું છું, બરોબર? જુઓ આ બધું મારું એમ પીડ્યું જ છે હજી. હા, તો પેકિંગનું કામ ઓલરેડી બધું જો ના વહાં પે પીડ્યું છે, બરોબર? તો પેકિંગ કરી લેવું છે, બધા સ્કેન મારી લીધા છે. અને અહીંયા જુઓ પેકિંગ કર્યા આપણે, આ બધા રણ વિખેર એમ રમ પીડા છે, બરોબર? આ બધા પેકિંગ. અને અહીંયા જો આ બધા પેકિંગ કરવાના બાકી છે, બરોબર? અને અહીંયા જો અડધા પીડા છે પેકિંગના, તો પેકિંગ ફટાફટ કરવા મળીએ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. એટલે અત્યારે જો 1:30 વાગી ગયો છે અને હવે બધું તમને ખબર છે, બધું પેકિંગનું બેકિંગનું બધું કામ ફર્સ્ટ ક્લાસ કરી નાખ્યું હતું. અને અત્યારે 1 વાગી ગયો છે, જમવા બેસી ગયા છીએ. જમવામાં જ કયું કયું છે ને તમને બતાવું. હા, ભીંડું, કેરીનું આથણું, રોટી, છાશ, તીખારી અને આ જમકુડી.
હાલો બધા જમવા. જમવા બેસી ગયા છે. ભીંડાનું શાક છે, કેરી નાખી અને સાઈડ.
જો આટલી વસ્તુ બપોરે જમવાની છે, કારણ કે અમે બધા કારખાને જ જઈ આવીએ છીએ, બરોબર? જો અમારા આ બધા વીડિયો હોય ને એટલે આને તોફાન કરવાનું પહેલું, કારણ કે એ નિયમ જ છે. હા, શું છે એ પછી જમીન પછી હું તને આપી દઈશ. હા હાલો, તો તારી જગ્યાએ તું જમવા બેસી જા. તો હાલો જમી લઈએ. તો કેમ છો ફેમિલી? જો અત્યારે કામે બેસી ગયા છીએ, જમવાનું ફર્સ્ટ ક્લાસ જમી અને અત્યારે જો બપોર પછી કામે બેસી ગયા છે. તો જો હું અને બે બેસી ગયા છે, કારણ કે જમકુડી હે કે ને એ ખાઈને તરત બેસી ગયા છે, કારણ કે હું ગાડી છે ને લેવા ગયો તો સર્વિસમાં દીદી લેતી, એટલે તમને ખબર છે, બરોબર? અને બાળકો, હે આ બાળકો જુઓ આ બધા આવી રીતના મનોરંજન કરે છે. હા, શું છે?
પપ્પા, મેં તમને જોયો તો, તમે જાતા હતા ને ત્યારે મેં જોયો તું. હું સ્કૂલેથી આવ્યો હતો.
જો આ સ્કૂલેથી, સ્કૂલના કપડાં બધા તો ઓલ પારે તો આમ ઓલ પાવી આખાને બધા જાય છે. જો આ ભાઈ સ્કૂલમાં ભણવા જાય છે, બરોબર? અને આ સ્કૂલમાં જાય છે અને આ પછી આજ જકુબેન તમે આજ તું બેન શું કરો છો?
સ્કૂલેથી કામે આવ્યો. અલ્યા, તું તારી પતંગ બની ગઈ.
હા, તો અત્યારે જો બાળકો અત્યારે જો કારખાને આવી રીતનું લોકેશન હોય અને નાનું ફેમિલી, ટૂંકું ફેમિલી અને સુખી ફેમિલી, તો કામ કરીએ અને મજા મજા, બીજું કાંઈ છે નહીં દુનિયામાં.
સ્કૂલેથી આવ્યો.
હા, તો વિડીયોમાં બન્યા રહેજો અને બધું લોકેશન ઓલરેડી તમને બતાવવાનું છે આજે કઈ રીતનું કામ કરીએ છીએ હા એ પ્રમાણે, બરોબર?
વરસાદ મનાવવાનો.
બટકું
તો ફેમિલી જો અત્યારે જો નાસ્તો કરવા બેસી ગયા છે, વડાપાવ, સમોસા અને આ ફ્રેન્કી, આ ત્રણ વસ્તુ લાવ્યા છે, બરોબર. તો અત્યારે જો આ બધા નાસ્તો કરવા બેસી ગયા છે. કા ગોલુભાઈ, વરસાદ ચાલુ છે તો મજા આવે, ઝપટ બોલાવે. જો આ અમારા આસ્તુબેન દે તને આ જમકુડીને આ સ્પેશિયલ એને હું આખો દી અહીંયા કામ કરે કે નહીં, એટલે એ નાસ્તા હાટું જ કામે આવે છે.
મને ભૂખ ભૂખ લાગી.
આ બધા આમણે અમને કામ કરતા.
નાસ્તા હાટું જ કામે આવી છે. સમોસા ખાવાની મજા આવે વરસાદની. ચાલો સમોસા ખાવા બધા.
તો હાલો હવે હું નાસ્તો કરવા બેસી જાઉં, નકર આ બધા ખાઈ જાય ને તો હું ભૂખો રહે. તો હું હવે ફટાફટ ઝાપટું જવા આ બટલી વસ્તુ લાવેલો છું. હા, વીડિયો બની રહેજો, પૂરો જોજો વીડિયો.
જો મેં હું કર
તો આમ જો અત્યારે રૂમે આવી ગયા છીએ. તો અમારે પહેલે હે કે નહીં, અમારા આસ્તુબેન પાસે અમે બેઠા છીએ. હું આસ્તુબેન કરો છો? હે આસ્તુબેન, જો રમ્યા છે એ ઢીંગલી. જમી લીધું કે બાકી છે? બાકી છે કે જમી લીધા?
નથી
બાકી છે. તો આ જો 9:30 થઈ ગયા છે અને હું હજી તો આવ્યો છું, બરોબર. આપણે એન્ટ્રી થઈ છે. તો આ છોકરા પણ મારી વાટે છે, હજી જમવા નથી બેઠા. આજ તો બેન જમી લીધું છે?
ભૂખ લાગ્યું છે પપ્પા.
જમવાનું બાકી છે હજી?
પપ્પા,
હું તાર મમ્મીએ શું બનાવ્યું? શું બનાવ્યું?
ફ્રૂટ સલાડ બનાવ્યું. ફ્રૂટ
હે, ફ્રૂટ સલાડ બનાવ્યું?
હા.
હે
હા,
સાચું?
ફ્રીજમાં ફ્રીજ છે.
હું નાખ્યું ફ્રૂટ સલાડમાં?
ફ્રીજમાં નાખ્યું.
દ્રાક્ષ નાખે કે પછી સફરજન?
સફરજન નાખ્યું ને કેળું ને
હે, દાડમ નાખ્યું. હા, એવું નાખ્યું. હા, જો આજ તો બેન અમારે બધું બોલતા ફાવી ગયું છે. હા, અને પછી આ જો ગોલુભાઈ જોવો અમારે. કોણ શીખવાડે છે ગોલા તને એટલું બધું?
મમ્મી.
જવો આને, કારણ કે આ અમારે પહેલા ધોરણમાં આવ્યો છે કે નહીં, પહેલામાં આવ્યો છે એટલે મહેનત તો કરવી જ પડે ને ભણવામાં.
મમ્મીએ લખી દીધું.
તો જો કક્કો આવડે છે તને? હે, નો હોય ને તે લખ્યો, તાર મમ્મીએ લખી દીધો?
મેં મેં લખવા વાંચી તો.
તે ન લખ્યો હોય તને હવે છે જમવાની.
ફ્રૂટ સલાડ.
આજ તો બેન ને બે જવા પેલા બધા ફ્રૂટ સલાડ પી લે. કા આજ તું બેન જવા તો બોલતી ને એને એટલી મજા આવે. ઠંડુ છે આજ તું? હે, જો આ બધું આ જે શાક ને એવું આપે છે. અને આ બધા જવા, હા, આ અમારે શકુબેન ને બધા જવા ફ્રૂટ સલાડ બગડાટો બોલાવે છે. હા, તો હાલો આપણે ફ્રૂટ સલાડ પી લઈશી, બરોબર? એક નંબર બનાવ્યું છે, ઠંડુ એટલે ગજબ છે હો. હા, કા ગોલા, કેવું છે?
ગજબ, જોરદાર હે, જોરદાર જોરદાર.
હાસુબેન, તને કેવું લાગ્યું? હે?
મસ્ત લાગ્યું.
મજા આવી ગઈ ને તારે?
બહુ મસ્ત છે. મેં બનાવ્યું એટલે હું સારું જ હોય ને.
જોરદાર.
જે બનાવે એને ન ભાવે.
ભાવે જ છે ને, કેમ ન ભાવે?
હમ હમ
ભાવે છે, મસ્ત છે.
તમારું શું કેવું ફેમિલી, જે વસ્તુ કદાચ મેં બનાવી તો મને ન ભાવે, મને બીજા હાથનું ભાવે. તો નિયમ છે કુદરતનો, આપણે બનાવેલું આપણને ન ભાવે, બીજે બનાવેલું હોય ને, આ બીજે બનાવેલું આપણે દુકાને પીવા જઈએ તો કેટલું મીઠું લાગે,
તો કોનું ભાવે? મને ઘરે મીઠું લાગે.
મસ્ત લાગે ને? ઘરે ભાવે કે આપણે દુકાન પીવા જઈએ?
ઘરે.
જો દુકાને જોઈએ છે.
દુકાન. મને ઘરે મમ્મીનું હાથનું ભાવે.
તને દુકાનનું ભાવે કે
ઘરનું ભાવે. એ શાક બનાવું તો ખૂટાડી જાઉં.
કોના કોના હાથનું ભાવે?
મમ્મી એ શાક બનાવો ને સ્કૂલે લઈ તો ખૂટાડી દઉં.
તો એ કે તને કોના હાથનું ભાવે?
વખાણ કર્યો.
મને જો છે.
દૂધ ભાવે. તને કોના હાથનું ભાવે?
મને તો
ઘરનું ભાવે કે બહાર ખાવાનું ગમે તને?
બહારનું.
બહારનું ભાવે. તો જો આને મારી જેવી ટેવ છે.
બહારનું છે.
હા, એટલે મને ઘરનું ભાવે. પછી કાલે સવારે પાછું છે ને ભૂખ્યું રહેવાનું ઓલું થાય, એટલે છે કે ને આપણે બહારનું જ ભાવે છે, પણ અત્યારે વિડીયોમાં કેવું પડે કે ઘરનું ભાવે છે.
હમ.
તો ફેમિલી, વિડીયોમાં બસ આટલું જ.
દે.
નવા વ્લોગમાં ફરી મળીશું. Bye bye.